એ મોગલ ગમણી ભેર રાખે સાધના પેગા સમય. માત સતયુગ થી લડાવ્યા લાડ તૈયાન પહાડે હિમાલય સ્થાન દીધું. એ તે પાળિયા મોને સોલ્યા પારને માં કોઈ દીવેણ નો કઠણ કીધું. સળગતો હજીના જરા ફેફરે યન યોગ સતયુગ સુખથી વિતાવ્યા. એમાં તિંગારા ચરણની રજ અમે ચારણોમાં ભેર કરું ભેર કર જોગ માયા. એમાં તું ભેર કર ભેર કર જોગ માયા. આજરોજ હડમતિયાનું આંગણું ભાઈ જયંતિભાઈની આ નવમી પુણ્યતિથિ નિમિત્તે ખૂબ સુંદર મજાનું આયોજન. અખિલ બ્રહ્માંડનો માલિક નકલંક નેજાધારી એવા રામદેવજી મહારાજનું આ પાઠનું પણ આયોજન રાખવું. ખૂબ સરસ ચેતનભાઈએ આખો સંતવાણીનો માહોલ બાંધ્યો. હજી બેન પણ ખૂબ સારા સંતવાણીકાર છે. મારો આખો વિષય બાપુ સાહિત્યનો છે, પણ એવું સાહિત્ય કરવું ભજનનો માહોલ વીખી ન નાખે એમ. નહીં કે કેવું થાય, દૂધ પાકના ટોપમાં ડુંગળીનો વઘાર નાખો ને એવી હાલત થઈ જાય આખી. પણ આખું સંતવાણીને ધ્યાનમાં રાખી અને ઘડીક જે મને આવડે એ ઘડીક બોલવું છે, કારણ કે પ્રથમ ભક્તિ સંતન કર સંગા, એવા પવિત્ર સાધુ હળિયાદની ધરતીથી આ પ્રસંગને ઉજળો બનાવવા માટે આવ્યા છે. એમણે એક એમના ચરણોમાં વંદન કરી જોરદાર તાળીઓથી એમને વધાવો. વિશેષમાં અમારે બાબુભાઈ ખૂબ સારા, જોકે ચારણો બારોટ પરિવારમાંથી તો ઘણું બધું સમાજને મળ્યું છે ભાઈ. મારા ખાસ મિત્ર પ્રવીણસિંહ પ્રવીણસિંહજી તો ખૂબ સંત પ્રેમી, સારણ પ્રેમી અને ભજન પ્રેમી છે. એમને પણ એક વખત જોરદાર તાળીઓના બાદથી વધાવો ભાઈ. હવે મેં કીધું કે સંતવાણીના માહોલથી મારે બોલવું છે, ત્યારે સાધુની હાજરી છે, એક નાના એવા ભજનથી શરૂઆત કરું. બેન ગાતા હોય, ભાઈ ચેતનભાઈએ ગાયું, એ ભજનિક છે એટલે એને એની રીતે ગાવાનું હોય. હું સાહિત્યકાર છું એટલે ભજન મારે બોલવું હોય તો કેમ બોલાય, સાહિત્યની દ્રષ્ટિએ હું તમને સંભળાવું.
કારણ કે જગતમાં જન્મ ધર્યા પછી બે જ કેડા છે, એક ધર્મ અને એક કર્મ. ત્રીજો અહીં ક્યાંય કેડો છે નહીં. ઘડીક ભાઈ પાંચ મિનિટ હવે સાહિત્ય વાળા આવે ત્યારે સા ન આવે એવું ક્યાંય બન્યું જ નથી. આવે જ ગમે ત્યાંથી. પણ માહોલના માધ્યમથી બોલી થોડો ઘણો આનંદ કરાવું. ત્યારે પ્રથમ ભક્તિ સંતન કર જંગા, એક બહુ સારો દુહો કે જનની જન તો ભક્ત જણજે, કાં દાતાર ને કાં સૂર, નહીં તો રેજે વાંધણી તારો મત ગુમાવીશ નૂર. પહેલું સ્થાન કોઈને આપ્યું છે તો ભક્તને આપ્યું છે. અને નથી મફતમાં મળતા અહીંયા એના મોંઘા મૂલ ચૂકવવા પડતા. સંતને સંતપણા અહીંયા નથી મફતમાં મળતા. આ દેહ, આ નાશવંત દેહ છે, પંચમહાભૂતનું પૂતળું ક્યારે ધૂળમાં ઢળી જાય નક્કી નથી રહેતું. માટે કાંઈક કરી લેવાનું જ કવિઓએ. એના માટે એક તમને એક નાના એવા પ્રસંગની યાદી કરાવું. બાપુ ગોળ બંગાળનો રાજા ગોપીચંદ સ્નાન કરવા બેઠા. મેં કીધું ને કે સાહિત્યવાળાને સંતવાણીના માહોલમાં કેમ બોલાય એમ. અને ઝરૂખે ઊભા ઊભા જનેતા ગોપીચંદ સ્નાન કરે છે, પોતાની જનેતા મેનાવતી આ ચિત્ર જોવે. હવે રાજા સ્નાન કરે ને આ તો કોઈ તાણ હોય નહીં. સોનલા રે વાટકડી એ જે રૂપ કાગસડી, આજુ બાલુડો એ જ જોગી નાવા બેઠો રે ભરત રે. ગોપીચંદ રાજા સ્નાન કરે, જરૂખેથી પોતાની જનેતાએ જોયું અને પીઠ જ્યાં નિહાળી ત્યાં હૈયામાંથી ઊના ઊના આહોડા ગોપીચંદની પીઠ માથે પડ્યા. હવે હાંડા મોઢે સ્નાન કરતો હતો, એમાં બે હાવડા ક્યાંથી ઓળખાણા? જોયું ગોપીચંદે, નથી રે એ વાદળડી, અરે ક્યાંય નથી રે જલડી, આજો ચિંતાના એ જ નીર ક્યાંય આવ્યા રે ભરત રે. આમ ઊંચું જોયું, પોતાની જનેતા છે એ રહર નાહુડે રોતી જોઈ ગઈ, માં ગોળ બંગાળની પ્રજાએ કોઈ તારું દિલ દુભાયું? બાપુ મારો વિષય આખો મારા પોતાના કાવ્ય બનાવી અને બોલવાનો છે. મારે એ કવિતા માથે તમને લઈ જવા માટે હું તમને આ આ કહું છું. ગોપીચંદ રાજા એમ કહે છે કે માં ગોળ બંગાળની પ્રજાએ કોઈ તારું દિલ દુભાયું તો તું મને કેવું ગોળ બંગાળનો મહારાજા છું? કે બેટા એવું કાંઈ નથી, પણ આજ તું સ્નાન કરવા બેઠો ને એ ઠેકાણે તારો બાપે કાયમ સ્નાન કરતો હતો, આજ મહાણમાં ગોતવા જાય એની રાખે ક્યાંય જડતી નથી, માટે કાંઈ કરી લેવું. આ તો આગળની વાત છે, પણ મેં એવું ગીત બનાવ્યું કે આપણે આગળ જવાની જરૂરી નથી. સંતને સુરા નીપજાવતી અમારી ધરતીની અમીરાત. સૌરાષ્ટ્રમાં નજર નાખો, સૌરાષ્ટ્ર બહાર તમારે જવું ન પડે. અને સૌરાષ્ટ્રના સંતોને અનુલક્ષીને મેં ગીત કીધું, તમને મળાવું. તમારે ઈશ્વર પ્રામમાં ક્યાં ક્યાંય જવું પડે. અમારા સંત એવા છે, સૌરાષ્ટ્રની ધરતીના સાધુની તાસીદ એવી છે, એની તાકાત ભજનની એવી છે કે જુઓ સૌરાષ્ટ્રમાં એ જન્મ્યા કેવા સંત, જો જુઓ ને સૌરાષ્ટ્રમાં એ જન્મ્યા કેવા સંત. જો ઈશ્વર રટણ કરવા તમારે ક્યાંય નું ક્યાંય જવું પડે. અમારી સૌરાષ્ટ્રની ધરતીની તાસીદ કેવી, એને આમ ઈશ્વરને એમ થાવે રે, એક ન્યા મારે આટો જાવું રે. એના ઈશ્વરને એમ થાવે રે, એક તો મારે આટો જાવું રે. જુઓ સૌરાષ્ટ્રમાં એના ઈશ્વરને એમ થાવે રે, એક તો મારે આટો જાવું.
હવે આના કડીએ કડીએ એકાદ એકાદ પ્રસંગના દાખલા દીધા કે ઈશ્વરને એવું બન્યું કે મારે એક આંટો જવું, ક્યાં ક્યાં બન્યું. વીરપુરના પાદરમાં આવી અને સાધુએ આવીને એટલું જ કીધું કે જલિયાણ, જલારામ જોગીને જે ગૃહસ્થમાં રહેલા જે સંત, જે સાધુ, આજ પણ તમે જોવો જલારામની ધરતીમાં તમે ક્યારેક જાઓ, વીરપુરના પાદરમાં જ્યારે પગ મૂકો ત્યારે તમને ખબર પડે કે ભક્તિની શું તાકાત છે. જલિયાણ જોગીના આંગણે આવીને સાધુ એટલા બોલ્યા કે જલિયાણ, મારી સેવા માટે મારે તારી પત્ની દાનમાં જોઈ છે. અને એ વખતે કાંઈ આ દેશનો જલિયાણ બોલ્યા વગર એટલું કહ્યું, બાપુ બે જ મિનિટનો મને ટાઈમ આપો, પચાસ હજાર લખાયો હોય તો આખા પરિવારના નામ લખાવી, એને દાતાર નહીં, સૌરાષ્ટ્રમાં મોટા મોટો કોઈ દાતાર હોય તો જલિયાણથી મોટો કોઈ દાતાર જ નથી. એમ મેં કીધું. આમાં જલિયાણ જનમ્યો, જલિયાણ જનમ્યો, ખૂબ મોટો ખેર જો, જલિયાણ જનમ્યો, ખૂબ મોટો ખેર જો. કે બાપુ બે મિનિટનો ટાઈમ આપો, હું વીરબાઈ માં ઓરડે જઈને પૂછતા હું. વીરબાઈ માં પાસે જઈને કીધું કે સતી, એક સાધુ આવ્યા છે અને તમારી એની માગણી કરી છે. ત્યારે આ દેશની આર્ય નારી વીરબાઈ માં એમ કીધું હતું કે જલિયાણ, એક શબરીને એના ગુરુએ વચન આપ્યું હતું કે એક દી તારે ત્યાં રામ આવશે. અને એક મને મારા ગુરુએ કીધું હતું કે જેથી તારે ત્યાં ભગવા લુગડામાં આવીને તારી માગણી કરે ને તેથી માનજે અખિલ બ્રહ્માંડનો માલિક ખુદ છે. પણ આજ સુધી તમારી સેવા સાકરીમાં કઈ કચાશ રહી હોય તો મને માફ કરજો. અને એ પગે લાગી જલિયાણને અને વીરબાઈમાં હાલી નીકળ્યા. અને એટલા માટે મેં કીધું, એ વીરબાઈ માના વીર પૂરે રે ઈશ્વરને એક આટો તાવે રે. એવા વીરબાઈ માના વીર પૂરે ઈશ્વરને એક આટો તાવે. જલિયાણ જન્મો, ખૂબ મોટો ફેરજો. આ બાપભાઈ વીરુબાઈ માના વીર પુરે ઈશ્વરને એક આટો થાવે. મારા વીરુબાઈ માના વીર પુરે ઈશ્વરને એક આટો. જગતમાં તમે ગમે ત્યાં ભટક્યા કરો, સંત જ્યાં સુધી તમારું બાવડું ન ચાલે ને ત્યાં સુધી હાસી દ્રષ્ટિ તમને ક્યારેય ન મળે. એનો એક નાનો એવો દાખલો આપું. શું આપણા ગીત બધા જ્ઞાનવાળા ગીત હોય છે. લોકગીતમાં જ્ઞાન છે, લગ્ન ગીતમાં જ્ઞાન છે, ભજનમાં જ્ઞાન છે. પછી તો જેવી જેની થિયરી. તુલસીદાસજીએ કીધું કે હું એક ચોપાઈ લખું એના ચોસઠ અર્થ છે, પછી તમારી સ્થિતિ પ્રમાણે. બજરંગદાસ બાપાને આવીને કીધું, બાપુ મેં એક ભાઈએ કીધું કે મેં પચાસ લાખનો બંગલો બનાવ્યો, આપ આવો અને મારા બંગલામાં પાવન પગલા કરો. ને બાપુ ગયા, એ પહેલો માળ, બીજો માળ, ત્રીજો માળ દેખાડ્યો કે બાપુ પચાસ લાખનો બંગલો તમને લાગ્યો કેવો? કે બંગલો બહુ સારો છે પણ તારો હોય એવું ન લાગ્યું મને. કે બાપુ પચાસ લાખ નાખ્યા ને મારો નહીં? કે મને તારો નથી દેખાતો. કે મારું અહીંયા શું છે? કે હાલ અને ધાબા માથે આ દેશનો બાવલિયો લઈને કીધું કે તારું અહીંયા શું છે દુનિયામાં જોવું છે તારે? ઝાપે તારી ઝૂંપડી ઘાયલ, ઝાપે તારી ઝૂંપડી, ઝાપે તારી ઝૂંપડી ઘાયલ, ઝાપે તારી ઝૂંપડી. એ લેરીડા આવતા દાતાનો નેડો લાગ્યો હરજનિયા. લેરીડા આવતા રે દાતાનો નેડો લાગ્યો હરજનિયા. ઝાપે તારી ઝૂંપડી, અને ઝૂંપડીની હું મજા છે. આ દેશનો એક સાધુ તુહી નામ તુહી નામ તુહી નામ માળાનો બેરખો લઈને ઝૂંપડીમાં તપ કરે, ભજન હાલે, ઠાકરનું નામ લેવાય. આ ઝૂંપડીમાંથી જે મળ્યું છે એ ક્યાંય કરોડોના બંગલામાં નથી. એનો મુદ્દો તમને આપું. અધરાતનું ટાણું, તોહી નામ તોહી નામ, હાથમાં માળાનો બેરખો લઈ અને અમરેલીનો સંત મૂળદાસ ઝૂંપડીમાં ભજન હાલે. અધરાતનું ટાણું છે, બાજુમાં વાય છે અને એક દીકરી વાયમાં પડવા આવ્યા. આ ઇતિહાસ તમે ક્યારેક નજર કરજો.
અને જોયું, અવાજ આવ્યો. સંતની આંખ ઉઘડી અને જોયું તો એક દીકરી કુવામાં પડતી હતી. આ દેશનો બાવલીઓ આજે કીધું કે બેટા, આ એક ભવમાં બે ભવ કરાય, આ કુવામાં કેમ પડવા આવી છે? કે બાપુ શું કરું, મજબૂરી છે મારી, મારા પેટમાં બાળક છે ને બાળકના બાપનું નામ દઉં તો અમારા કુટુંબ હોમાઈ જાય, એટલે મારી પાસે બીજો કોઈ રસ્તો જ નથી. કે બેટા બાળકનું બાપનું નામ દઈ દે તો બચી જા, કે તો બચી જાઓ. તે તો કાલે સવારે અમરેલીની બજારમાં કહી દેજે કે મારા પેટમાં સંતાન છે ને એનો બાપ સંત મૂળદાસ છે, નથી મફતમાં મળતા. મૂળદાસ માથે લીધા, મૂળદાસે માથે લીધા, મૂળદાસ માથે લીધા કુંવારી નારના કલંક જો. સંતમાં સત્યનો ઈ દીવો ન્યા ઈશ્વરને એક આટો થાવે રે. આયા સંતમાં સત્યનો ઈ દીવો ન્યા ઈશ્વરને એક આટો થાવે. જુઓ સૌરાષ્ટ્રમાં, જુઓ સૌરાષ્ટ્રમાં જન્મ્યા કેવા સંત જો, ઈશ્વરને એમ થાવે રે એક તો મારે આટો જાવો. ઈશ્વરને એમ થાવે રે એક તો મારે આટો જાવો રે. ખૂબ સારું. અત્યારે ટ્રેન્ડિંગમાં ગીત ચાલે, બાપુ વગાડ્યું. હવે તમે જોજો, ગીતમાં મેં કીધું ને બધામાં જ્ઞાન હોય છે. વાલા આ તો વાલપનું છે વાલા. આ ગીતની તમને વાત કરું. આ કાયા જીવને કે છે, ગીતને તમે ફેરવી નાખો કે અત્યાર સુધી હારે રહ્યા આ વાણમાં અને ભવસાગરમાં નોંધારું મેકીને વયો જા. વાલાંગા તો વાલપનું છે વાલાંગા તો વાલપનું છે વાણ, એને પાર તું તાર મારી આંખે ઉજાગરા દીને રાત કારમ આવ્યા કાન રાત રંગડે.
વાલા તો વાલપનું છે એને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમ્યા કાન રાત રડે. વાલા થોડો હરખ તો દેખાડ, બળેલા ને નો તું બાળ. વાલા થોડો હરખ તો દેખાડ, બળેલા ને નો તું બાળ, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમ્યા કાન રાત. બાપુ, આ બારોટ પરિવાર છે ને, લોકગીતો એના લોહીમાં વણાઈ ગયેલી વસ્તુ છે. આ લોકગીતો લોકગીતો જે બારોટ સમાજે આપ્યા છે, એક થી એક તમે આજ સુધીના તમે લોકગીતો જોઈ લો, લોકગીતોમાં પ્રાણ પૂરી દીધા. વિશેષમાં લોકગીત હોય, લગ્ન ગીત હોય, છંદ હોય, સપાકરું હોય. એક બારોટના સપાકરાને યાદ કરું, મને વચ્ચે યાદ આવે ત્યારે ગીગા બાપુ ડોળિયાના બારોટ સપાકરું કેમ લખાય એ સાબિત કર્યું. ખોટા થોથા કાગળના નો બગાડા કર્યા એવું એને સાબિત કર્યું. એ રામવાળાને લડાવતા એક સપાકરું બોલ્યા કે તારી અમરેલી ધૂજતા અને થર થર કાંપા થાય, બોલ્યા દરવાજા દેવાય પછી રોંઢે ટાણે રામડાઓ. આ બારોટનો કેવો ઠાઠ હોય લખવાનો, કેવું એને સપાકરું લખ્યું. હાથા તોડી ગયા પાંજરા વાળા હાક લેતી બાગ છૂટા બાંગ બોલે ગામડામાં થઈ ગયા આંખ બાંગ ત્યાં તો છૂટા જમ ઝાલા બસ છૂટા પેલા જાલે તૂટાંગ આસમાન ફૂટા જમી જાગ ત્યાં તો ઝાલા ભલા દેગ વાળા ભલે ગાલા વેર જાગ્યા પાંડુ વાળા રંગ ગાલા રગતાલા. હાથા તોડિયા પાંજરા વાળા હાક લેતી બાગ છૂટા બાંગ બોલે ગામડામાં થઈ ગયા આંખ બાગ ત્યાં તો છૂટા જમ ઝાલા બસ છૂટા પેલા જાલે તૂટાંગ આસમાન ફૂટા જમી તાક ત્યાં તો ઝાલા ભલા દેગ વાળા ભલે ગાલા વેર જગ્યા પાંડુ વાળા રંગ્યા ગાલા રગતાલા પૂર ફગાળા ઉડાળા વાહે વાદળારા નોર પાળ્યા પળની જાળી બંદૂકારી વગેરે.